ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોત રે જોતામાં દિવસો વીતી જશે પાનબાઈ, 21,600 ને કાળ થાશે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. ભારત વર્ષની મહાસતી એવી ગંગાજી સતી એ પાનબાઈને ઉદ્દેશીને કહી છે. જગતને રાહ દેવા માટે ભજનની રચના કરવામાં આવી કે હે પાનબાઈ, જેમ આકાશના આભમાં વીજળીનો ઝબકારો થાય ક્ષણિક, એવી જ તમારા જીવનમાં ક્યારેક જ અમૂલ્ય પળ નામની તક આવે છે. જો માનવી એને ઝડપી લઈ તો જીવન ધન્ય ધન્ય બની જાય છે. પણ એ વીજળીના ચમકારા જેવી પળને જો ગુમાવી બેસે તો જીવનભર અંધકાર છવાઈ જાય છે. કે જાણ્યા રે જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ, અધૂરિયાને નો કહેવાય જી. ગુપ્ત રસનો ખેલ છે બહુ જ અટપટોને, આટી મેલો તો સમજાય જી. એ વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. ગંગા સતી પાનબાઈને એમ કહે છે કે આ જે ખેલ છે એ એવો અટપટો છે જીવનનો રાહ, અને જે જ્ઞાન છે આપણી પાસે એ પણ કોઈ જે અધૂરિયા કે અજ્ઞાનીઓ પાસે ક્યારેય વાત ન કરવી, નહીંતર તમારી હાંસી થશે. સામે પાત્ર જોઈને જ્ઞાન આપવું અને આની આટી ઉખેડો તો જ આ મર્મ સમજાય એવું માનવનું આ જીવન છે.
કે મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવ કેરી જાતજી. સજાતી વિજાતીની જુગતી બતાવું ને, બે બે પાડી દઉં બીજી ભાતજી. આવી જડીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જો ભક્તિના માર્ગમાં જવું હોય તો એકવાર માયાની ઝંઝટ છોડીને મેદાનમાં આવવું પડે, પટમાં આવવું પડે અને આપણા આત્માને ઓળખવો પડે, આપણા જીવને, દેહને ઓળખવો પડે. સજાતી જાતિની જોગતી તો માનવીને જાણવા મળે અને તો એમ કહેવામાં આવે છે કે એની ખરી ભાત જાણવા મળે. કે પિંડરે બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેને તો દેખાડું તમને દેશજી. ગંગા રે સતી એમાં બોલ્યા રે સંતો, ગંગા રે સતી એમાં બોલ્યા રે સંતો, ત્યાં નહીં માયાની જરી રે લેશજી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. પિંડને બ્રહ્માંડથી પણ પર એ ગુરુની કૃપા છે અને એનો દેશ જો તમે જોવા મળે ગુરુની કૃપાથી, તો એમ કહેવામાં આવે કે માયા પણ અહીંયા લોપે નહીં, એવો ગુરુનો મારો દેશ છે. અને એ આત્મજ્ઞાનની આ વાતો ગંગા સતીએ પાનબાઈને ઉદ્દેશી અને જગતને બોધ આપવા, માનવ જીવનમાંનો ખરો રાહ આપવા માટે થઈને બતાવી છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.
જય.